નમસ્કાર મિત્રો, જય હિન્દ. ફરી એક વખત પાછું મને લાગે છે કે યુદ્ધના ધોરણે આપણે યુદ્ધ ખેલવું પડશે આ સરકારની સામે. પરંતુ કેટલીક અગત્યની બાબત કે સરકારે કાયમી શિક્ષકોની ભરતી જાહેર કરી પણ ઓફિશિયલ નોટિફિકેશન નથી આપ્યું. પણ જ્ઞાન સહાયકનું ઓફિશિયલ નોટિફિકેશન આપવામાં સરકારને બહુ ઉતાવળ છે. હવે તો એવું લાગે છે કે બંને બાજુને ગેમ રમી રહી હોય. પણ સરકારને પણ વિનંતી કે યાદ રાખજો, અગર તમે આપેલી તારીખ પ્રમાણે જો તમે નોટિફિકેશન બહાર નથી પાડતા અને ભરતી નથી કરતા, તો ખાસ તમને જણાવવાનું કે આ જ ઉમેદવારો અત્યારે હજારોની સંખ્યામાં હતા, 1000 2000ની સંખ્યામાં હતા, 5થી 10 હજાર ઉમેદવારો ગાંધીનગરમાં ધામા નાખશે. દરેક ઉમેદવારોને પણ વિનંતી કે તૈયાર છો ને, કારણ કે તૈયાર તો રહેવું જ પડશે કે આ એક બાજુ કાયમી ભરતીની વાતો કરે છે તો બીજી બાજુ જ્ઞાન સહાયકોની ભરતી શા માટે? હું તો એમ કહું છું જ્ઞાન સહાયકોને પણ કે કદાચ તમે 2 મહિના માટે 3 મહિના માટે નોકરી કરીને શું કરશો? આપણા ભવિષ્ય સાથે ખેલવાડ જ કરે છે ને આ સરકાર. જ્ઞાન સહાયકોના ભવિષ્ય સાથે પણ ખિલવાડ કરે છે અને આ સરકાર કાયમી શિક્ષકોની ભરતી માટે લડતા અને લાયક ઉમેદવારો સાથે પણ ખિલવાડ કરે છે. તો મારી વિનંતી છે અને સાથે ચીમકી પણ છે, દરેક ઉમેદવારને કહું છું તૈયાર રહેજો, ગ્રુપ કમ્પ્લીટ કરજો. આ વખતે 1000 2000 નહીં, પરંતુ 5000થી 10,000 લોકો ગાંધીનગરના રોડ પર આવશે અને કાયમી ભરતી જો સમયસર જાહેર નહીં થાય તો તીવ્ર આંદોલન કરશે. હવે વાત રહી આ લોકોએ જે જ્ઞાન સહાયકોની ભરતી બહાર પાડી છે, તો મારો ખાસ સંદેશ, ગઈ વખતે આપણે એવું અભિયાન ચલાવ્યું હતું કોઈએ જ્ઞાન સહાયકમાં ભરવું નહીં, એટલે આપણે ઘણા બધા ઉમેદવારોએ આપણે જ્ઞાન સહાયકમાં નહોતું ભર્યું. પણ આ વખતે એવું અભિયાન ઉપાડવાનું છે કે આપણે બધા જ્ઞાન સહાયકમાં ભરશું, દરેકે દરેક વ્યક્તિ જ્ઞાન સહાયકમાં ભરશે, પણ શાળા પસંદગી નહીં કરીએ. આપણે ભરતીમાં ફોર્મ ભરવામાં કોઈ વાંધો નથી, આપણે ફોર્મ ભરશું. જેવી સરકાર આપણી સાથે ગેમ રમે છે ને, આપણે પણ ગેમ રમશું. ખાસ હું તો દરેકને વિનંતી કરું છું, તમારે જેટલા માર્ક્સ હોય એટલા આ જ્ઞાન સહાયકની ભરતીમાં માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં દરેક વ્યક્તિ ફોર્મ ભરો. પણ વિનંતી એટલી છે કે એક પણ વ્યક્તિ શાળા પસંદગી નહીં કરે, એક પણ વ્યક્તિ શાળામાં હાજર નહીં થાય, કારણ કે તો જ જગ્યા ખાલી રહેશે અને તો જ ભરતી આવશે. એટલે ખાસ વિનંતી કે ભરજો ફોર્મ બધા, પણ યાદ રાખજો હાજર કોઈ નથી થવાનું. ફોર્મ ભરો ભલે, અને બીજી વસ્તુ, જેટલા પણ ગ્રુપ બની શકાય બનાવો. જેવી ગેમ સરકાર રમી રહી છે, આ તો મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને ટ્વીટ પણ થયું છે, પ્રવક્તા દ્વારા જાહેરાત પણ થઈ છે, એટલે અમે વિશ્વાસ છીએ અને એટલે અમે શાંતિથી બેઠા છીએ કે સરકારને એનું કામ કરવા દો, અમે કામ કરવા દઈએ છીએ. અમારે ગુજરાતના બાળકોના ભવિષ્ય સાથે મતલબ છે, પણ તમે વાયદા ઉપર વાયદા કરશો તો ગાંધીનગરના ધક્કા અમે પણ ખાઈશું, ગાંધીનગરમાં ધામા નાખીને અમે પણ બેસીશું અને આ વખતે જેવું તેવું નહીં, ખૂબ ખતરનાક આંદોલન કરીશું. હજારોની સંખ્યાની અંદર વિધાનસભાનો ઘેરાવ કરવો પડે તો વિધાનસભાનો ઘેરાવ કરશું. અમારા ચૂંટાયેલા ધારાસભ્યો છે એને અમે અમારી રજૂઆત કરશું કે અમે તમે અહીં ચૂંટીને મોકલ્યા છે સરકારી શાળામાં શિક્ષકો મળે એટલા માટે. એટલે પૂરી તૈયારીમાં દરેક ઉમેદવાર મિત્રોને વિનંતી છે, પૂરી તૈયારીમાં રહેવાનું છે. કેટલા તૈયાર છો રહેવા માટે મને જવાબ આપજો. જેટલા તમારા ગ્રુપ બને એટલા બનાવજો, જેટલી સક્રિયતા વધે એટલી વધારજો. જો એને આપેલી તારીખ પ્રમાણે નોટિફિકેશન નથી આપતા તો લડત લડવાની 100% છે અને લડીશું જ. સાથે જ્ઞાન સહાયકમાં ફોર્મ પણ ભરીશું અને હાજર એકે નહીં થઈએ. એની સાથે આપણે એના જેવી જ ગેમ રમશું. ઇતિહાસ આપણે પણ ભણ્યા છીએ, ઇતિહાસ આપણે પણ ભણાવીએ છીએ. સરકાર પણ ઇતિહાસમાંથી શીખે કે જ્યારે જ્યારે શિક્ષક જાગૃત બન્યો છે, જ્યારે જ્યારે શિક્ષક હક માટે લડાઈ માટે જ્યારે રોડ પર ઉતર્યો છે, ત્યારે યાદ રાખજો તમારી પણ કઠોળી પરિસ્થિતિ થતાં વાર નહીં લાગે. એટલે હજુ પણ સમય છે, ભલે તમે જ્ઞાન સહાયક લાવ્યા અને આ નોટિફિકેશન તમારાથી તાત્કાલિક આવી ગયું, આ જગ્યાઓ તમારાથી તાત્કાલિક આવી ગઈ કે આટલાની ભરતી કરશું, આટલી સ્કૂલ છે, આટલી જગ્યા છે, આટલી વસ્તુ છે, તો કાયમી ભરતી માટે આટલી ઉતાવળ કેમ નહીં જેટલી જ્ઞાન સહાયક માટે છે, જેટલી તમારે જ્ઞાન સહાયકો ભરવા છે. અરે તમે શાળાનું શિક્ષણ જ સુધારવા માંગો છો તો જ્ઞાન સહાયક એનો વિકલ્પ નથી. કાયમી ભરતી, કાયમી શિક્ષકો, સારા શિક્ષકો એનો વિકલ્પ છે. એટલે સમજી જજો. દરેક મિત્રોને વિનંતી કે હજુ પણ આપણે એવું નથી કહેતા કે સરકાર નથી લાવવાની, સરકાર ભરતી લાવવાની જ છે. આપણને વિશ્વાસ જ છે કે સરકાર ભરતી લાવશે. કાયમી ભરતીની જાહેરાત કરી છે, મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાનમાં કરી છે, તો 100% અમારા સંવેદનશીલ મુખ્યમંત્રી છે, અમને અમારા મુખ્યમંત્રીના શબ્દો ઉપર વિશ્વાસ છે કે ભરતી આવશે. તો ખાસ વિનંતી કે સમયસર તમારું નોટિફિકેશન જાહેર કરો અને જ્ઞાન સહાયકની જેટલી ઝડપ તમે રાખો છો એટલી ઝડપ કાયમી ભરતીમાં રાખો. ઉમેદવાર મિત્રોને વિનંતી કે જ્ઞાન સહાયકોમાં જાઓ, ફોર્મ ભરો, પણ હાજર ન થાઓ. જો તમારે તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવવું છે તો તમારી પાસે ફરી એક વખત તક છે. આ શિક્ષક એને જ્ઞાન સહાયકમાં નથી મળ્યા એટલે ફરીવાર જ્ઞાન સહાયક લાવ્યા છે અને આપણે જો જઈશું તો જગ્યા પુરાઈ જશે અને જગ્યા ઉપર ભરતી નહીં થાય. એટલે હવે નિર્ણય તમારા હાથમાં છે, શું કરવું શું ન કરવું, બરોબર છે? તૈયાર રહેજો. ફરી એક વખત આપણે ઉગ્ર આંદોલન કરીશું.
અહિંસક માર્ગે ગાંધીનગર જઈશું અને હવે ઉપવાસ રાખવો પડે તો આમરણાંત અનશન પર પણ બેસીશું. વિધાનસભાનો ઘેરાવ કરવો પડે, વિધાનસભાનો ઘેરાવ પણ કરીશું. સત્યાગ્રહ છાવણીમાં પરમિશન લઈને ત્યાં મહિનો કાઢવો પડે તો મહિનો પણ કાઢશું. બસ આ તૈયારી સાથે આપણે આપણા આંદોલનને આગળ વધારીશું, અગર સમયસર નોટિફિકેશન નથી આવતું તો. બસ આટલો જ સંદેશ. જય હિન્દ, જય ભારત.